સુરતના વરિયા વિસ્તારમાં બુધવારે સાંજે સાડા પાંચ વાગ્યાના અરસામાં માતા સાથે બુધવારી બજારે ગયેલો માસૂમ બે વર્ષીય બાળક કેદાર ખુલ્લી ગટરમાં પડી ગયો હતો, જેનો મૃતદેહ ચોવીસ કલાક બાદ મળ્યો હતો, જેને લઈને પરિવારજનો સહિતનામાં તંત્ર સામે ભારે આક્રોશ જોવા મળ્યો હતો. તો બાળકના મૃતદેહને પીએમ અર્થે સ્મીમેર હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો, ત્યાં ફોરેન્સિક પીએમ કરાયો હતો. જોકે બાળકના પરિવારજનો દ્વારા લાશ સ્વીકારવાનો ઇનકાર કરવામાં આવ્યો હતો. જ્યાં સુધી જવાબદારો સામે ફરિયાદ ન નોંધાશે ત્યાં સુધી લાશ નહીં સ્વીકારાશે તેમ કહ્યું હતું. તો પહેલાં પોલીસ દ્વારા ફરિયાદ લેવાની ના પડાતા સામાજિક કાર્યકર એવા એડવોકેટ મેહુલ બોઘરાને બોલાવાતા આખરે અમરોલી પોલીસે ગટર વિભાગના અધિકારી અને કર્મચારીઓ વિરુદ્ધ સાપરાધ મનુષ્યવધનો ગુનો નોંધ્યો હતો. આખરે પોલીસે ફરિયાદ નોંધતા પીએમ બાદ પરિવારે માસૂમ બાળક કેદારનો મૃતદેહ સ્વીકાર્યો હતો. તો બાળકની અંતિમ યાત્રામાં પિતાને પરિવારજનો સહિત ઉપસ્થિત તમામના રુદનથી વાતાવરણ શોકમય બની જવા પામ્યો હતો.
હવે તો કાલે એફઆઈઆર થઈ છે અને તંત્રએ તંત્ર હવે એનું કામ કરશે અને કાંઈ પણ એવું લાગશે તો અમે પાછી એની એક્શન લેશું, બરાબર. અને અત્યારે તો હવે અમે અમારી વિધિ પૂર્ણ કરશું. હવે તંત્ર પાસે તો અમે એવી માંગ કરીએ છીએ અને મહાનગરપાલિકા માટે એને પણ એવી માંગ કરીએ છીએ કે આવું હવે બીજી વાર કોઈના છોકરા જોડે થાય નહીં, એની ખાસ કાળજી લેવી જોઈએ અને અમે પણ આના માટે પૂરેપૂરી પૂરેપૂરા પગલાં લેશું.
તપાસ સારી રીતે થાય તે માટે પોલીસને શું?
હા, તપાસ સારી રીતે થાય એટલે પોલીસને પણ માંગ છે અમારી એવી.